Hello my dear friends, હું જીપીપી લર્નિંગની અંદર ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. <clears throat> ગઈકાલે એક અતિ મહત્વનો પ્રશ્ન મૂક્યો હતો, 52 શક્તિપીઠ પૈકી સૌથી તેજસ્વી શક્તિપીઠ કોને માનવામાં આવે છે? 52 શક્તિપીઠ પૈકી સૌથી તેજસ્વી શક્તિપીઠ જો કોઈ હોય તો સાહેબ એ છે અંબાજી. યાદ રાખજો, બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલું અંબાજી, જેને સૌથી તેજસ્વી શક્તિપીઠ માનવામાં આવે છે. આપણને લોકોને ખબર હશે, દક્ષરાજ પ્રજાપતિની સૌથી નાનામાં નાની છોકરી એટલે સતી, જેને મહાદેવ સાથે લગ્ન કર્યા હતા અને મહાદેવ સાથે લગ્ન કર્યા બાદ એ જે છે એ એના પિતાને ત્યાં જાય છે અને ત્યાં આપણને લોંગ સ્ટોરી આપણને ખ્યાલ છે કે મહાદેવને માનપાન આપવામાં આવતું નથી, એનું આસન હોતું નથી, જેના કારણે એ બળતું હોમે છે હવન કુંડની અંદર અને અડધું બળેલું શરીર લઈને જ્યારે મહાદેવ હિમાલય તરફ ફરતા હોય છે ત્યારે એને તાંડવ કરવા માંડે છે અને એના ક્રોધને શાંત કરવા માટે વિષ્ણુ ભગવાન છે સતી માતાના અડધા બળેલા શરીરના 52 કટકા કરે છે. એ 52 કટકા પૈકી 51 કટકા ભારતમાં પડે છે, એક કટકો ભારતની બહાર પડે છે અને ઈ એટલે હિંગળાજ માતા. પાકિસ્તાન બલુચિસ્તાનની અંદર આવેલું હિંગળાજ દેવીનું મંદિર યાદ રાખજો. સૌથી વધારે શક્તિપીઠ જે છે પશ્ચિમ બંગાળ, વેસ્ટ બેંગાલની અંદર આવેલી છે. ગુજરાતમાં 3 કટકા પડે છે, અંબાજી, બહુચરાજી અને પાવાગઢ. સાહેબ, શું કામ અંબાજીને સૌથી તેજસ્વી શક્તિપીઠ માનવામાં આવે છે? કારણ કે અંબાજી જે છે સાહેબ યાદ રાખજો કે માતાજીનું હૃદય પડ્યું હતું. બહુચરાજીમાં માતાજીનો હાથ પડ્યો હતો, એટલા માટે વ્યંઢળ સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે બહુચરાજી. પાવાગઢમાં માતાજીના પગનો અંગૂઠો પડ્યો હતો, યાદ રાખજો. સાહેબ, અંબાજી આવે ને એટલે યાદ રાખવાનું, અંબાજી જે છે ને એ કૃષ્ણ ભગવાનની ચૌલ ક્રિયા પણ ત્યાં થઈ હતી, મુંડન જેને કહેવાય. એ મુંડન કૃષ્ણ ભગવાનનું ક્યાં કરવામાં આવ્યું હતું? તો યાદ રાખવાનું રહેશે અંબાજી ખાતે. રાવણને મારવા માટેનું ધનુષ રામ ભગવાનને ક્યાંથી પ્રાપ્ત થયું હતું? અંબાજી ખાતેથી. સાહેબ, અંબાજી ખાતે કોઈ મૂર્તિની પૂજા કરવામાં નથી આવતી, વિશ્વ યંત્રની પૂજા કરવામાં આવે છે. વિશ્વ યંત્ર ખાસ યાદ રાખજો. અંબાજી એક શક્તિપીઠ છે, જ્યારે ચોટીલા એક ભક્તિપીઠ છે. સૌરાષ્ટ્રનો જ્વાળામુખીથી બનેલો એકમાત્ર ડુંગર એટલે ચોટીલા અને ગુજરાતનો જ્વાળામુખીથી બનેલો સૌથી ઊંચો ડુંગર એટલે પાવાગઢ, યાદ રાખવાનું રહેશે. ચોટીલા ખાતે ભક્તિ વન પણ આવેલું છે, આ પણ યાદ રાખજો. મિત્રો, રોજ રાત્રે ટેલિગ્રામ ચેનલ ઉપર મહત્વના 10 પ્રશ્ન આવતા હોય છે, જોવાનું ચૂકતા નહીં, મસ્ત આન્સર આપજો, જીકે તમારું તાકાતવાળું કરજો. બીજે દિવસે Gujarat Prashasan Pathshala યુટ્યુબ ચેનલ ઉપર મસ્ત શોર્ટ્સ મૂકું છું, તો એ પણ જોવાનું ચૂકતા નહીં. Thank you so much.